આવે છે, ઊંધી લટકતી ટ્રેન છે આ. આ નીચે રસ્તો છે અને ઉપર ટ્રેન જાય.
બેસી ગયા છીએ અમે લોકો ઊંધી ટ્રેનમાં, લટકતી ટ્રેનમાં. હે ને આ વસ્તુ લટકતી ટ્રેન છે. પપ્પા ત્યાં બેઠા છે.
આજે બહુ ટ્રાફિક છે.
ટ્રાફિક, વેધર સારું છે ને એટલે. હું કે
પાછળ
પાછળ થઈ ગયા.
ટ્રેનમાં જાય છે હિંચકા ખાતા, ઊંધે માથે લટકાડી.
ઊંધે માથે લટકે પણ આપણે સત્તા જ રહી.
જગ્યા નથી, બહુ ટ્રાફિક છે, ઊભા ઊભા જાય છે.
એટલે છે બેસવાનું, એમ તો આ લોકો બેસવા દે. આજે વેધર.
તો આ અમે પહોંચી ગયા છીએ હવે ફાઇનલ ડેસ્ટિનેશને, બરાબર. આ રિટર્ન જાય. અમે આ ટ્રેનમાં હતા, સામેથી યુટર્ન લઈ લીધું અને હવે આ રીતના પાથ હોય છે આખો બારથી પંદર કિલોમીટર આખા ટાઉનમાં આ રીતે કેનાલ છે અને કેનાલ થ્રુ આ લટકતી ટ્રેન જાય છે. આ સાઈડ કન્ટિન્યુ ગાર્ડન છે, ત્યાં અમે જાશું. તો આ રીતની એક ટ્રેન આવી રહી છે. આ રીતના હોય, ઉપર એનું સસ્પેન્શન હોય, વ્હીલ પાટો જે આપણે કહીએ. અને આ લાસ્ટ સ્ટોપ છે, સ્લો ડાઉન થઈ જાય. એક ટ્રેન આવીને આ ટ્રેન તૈયાર છે જવા માટે. આ રીતના એના વ્હીલ છે ઉપર. પાછળની સીટ ઉપર બેસવાની મજા આવે, મસ્ત વ્યૂ આવે. અને આ એક છે એ રિટર્ન જશે આમ. હવે અમે ગાર્ડનમાં જઈ આવી અને પછી રિટર્ન તમને જો નસીબ હશે તો આ સીટમાં બેસશું અને થોડાક વ્યૂ બતાવશું. ચાલો પપ્પા આગળ. તો ફાઇનલી અમે લટકતી ટ્રેનમાંથી આવી ગયા, બરાબર. અને હવે
બધા પોતપોતાની રીતે પાર્ટી કરે છે.
હમ
હું લસ્સી પીવું, મમ્મી ફ્રૂટી પીવે, ઢીંગુ દૂધ પીવે છે ને ભૂખ લાગી.
હા, ઢીંગુ એનું કામ કરે છે. હવાનું છે ને જે ભાવે એ પીવે છે, બરાબર. અને આ ઉપર છે લટકતી ટ્રેન ના પાટા અને આ છે નદી.